ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરો. આરટીઆઈ નો કાયદો અમલ કરો. અમલ કરો. આરટીઆઈ નો કાયદો અમલ કરો. અમલ કરો.
ભ્રષ્ટાચારીઓને, ભ્રષ્ટાચારીઓને, પંચમહાલની જનતાને, પંચમહાલની જનતાને, ભ્રષ્ટાચારીઓને, ભ્રષ્ટાચારીઓને, પંચમહાલની જનતાને, પંચમહાલની જનતાને.
આરટીઆઈ ને હક અપાવો.
બિલકુલ ધીરે, બિલકુલ ધીરે, શાંતિ ઉભા રહો. શક્તિ પેલું આ ધીરે, શાંતિ.
કાગળ.
ગોળી મારો તમે પાછળ પાછી ધીરે ધીરે ચાલો.
ભ્રષ્ટાચારીઓને, ભ્રષ્ટાચારીઓને, પંચમહાલની જનતાને, પંચમહાલની જનતાને, ભ્રષ્ટાચારીઓને, ભ્રષ્ટાચારીઓને, પંચમહાલની જનતાને, પંચમહાલની જનતાને, ભ્રષ્ટાચારીઓને, ભ્રષ્ટાચારીઓને, પંચમહાલની જનતાને, પંચમહાલની જનતાને, ભ્રષ્ટાચારીઓને, પંચમહાલની જનતાને. આરટીઆઈ નો કાયદો અમલ કરો. આરટીઆઈ નો કાયદો અમલ કરો. ભ્રષ્ટાચારીઓને, ભ્રષ્ટાચારીઓને.
ધીરે ધીરે, આ બધા આવેદન વાળા જ છે જો.
બધાના અલગ અલગ ગામની સાહેબ જે પ્રશ્ન છે ને એ કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરવાની છે. એનું એક જ કારણ છે કે નીચેથી ગામથી લઈને ગોધરા સુધી થાકી ગયા છે. માત્ર અમે કલેક્ટર સાહેબને જ મળવા માંગીએ છીએ.
કાયદો વ્યવસ્થા જવાબદારી ભાઈ.
હા, એની અમારી જવાબદારી છે.
ધીરે ધીરે જશું પાછા. તમે ધીરે ધીરે પહેલા દસ પહેલા દસ, પછી વાત હશે.
અરે બધા સાહેબ વ્યક્તિગત ગામ ગામના લોકો છે.
બરાબર, ઓકે ઓકે, thank you. અરે પોલીસ નહીં, ધીરે ધીરે પોલીસ આમ ધીરે ભાઈ સાહેબ ના ધીરે ધીરે થોડા નથી.
ભ્રષ્ટાચારીઓને, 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 પંચમહાલની જનતાને, પંચમહાલની જનતાને, ભ્રષ્ટાચારીઓને, ભ્રષ્ટાચારીઓને, પંચમહાલની
બસ બસ બસ, પોલીસ ઓકે એટલે ઓકે.
આ બીજા છે ને અહીંયા અંદર.
હા, અંદર અંદર.
આ પેલી ટેબલમાં લખી આલો.
ભાઈ, બાકી અંદર બેસો. હા, તો રાખો.
તો આપવાનું કે હવે બોલવાનું તમારે ભાઈ, અમારા પ્રોબ્લેમ, મારા પ્રોબ્લેમ, મારી રજૂઆત બધા બોલે તો વહેલા હવેલા કુવાડા ખાસ એ સત્તાવીસ કરવાના તમારે કેવું પાંચ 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 મહિના હા
દુકાન વાળો. જોજે ભાઈ, હું પેલા ભાઈ આ બાજુ આવી જાઓ તમે, અંદર શું કેમ જતા રે બધા? આ બાજુ આવી જાઓ યાર.
એક જ મિનિટ, રજૂઆત વાળા જ જવા દેજો સાહેબ.
આ બાજુ
હા રજૂઆત
હા, એ રજૂઆત વાળા.
આવી જાઓ. ના, એમ એમ નહીં જવા દેવાય ભાઈ, અંદર હું ચિઠ્ઠી આપીશ.
સાહેબ સાહેબ કે એમ થશે.
બરાબર.
પેલા અમને સાહેબને મળે.
દસ જણા મેન જણા આવો.
અરે પેલા
આ બાજુ
અહીં આવો, નામો લખાવો.
નામ નામ લખાવવા સાહેબ, તમારા નામ લખાવો, તમે
આ બાજુ આવી જાઓ. જો અમને હું પીએને જ અંદર મોકલું છું.
ચાલો, અડપડ પેલા
દસ જણા
જવા દે.
દસમાં ક્યાં દસ જણા ખાલી દસમાં ક્યાં દસ જણા
હા.
તો પત્રકાર મિત્ર
ભાઈ, દસ ગણી લો એટલે દસ માણસ.
બોલાય જાઓ, આવી જાઓ.
ભાઈ પછી બે,
ભાઈ, દસ જ માણસો
જે લખેલું છે
દસ
આટલો કાગળ કેટલો છે? બીજા નહીં, બીજા નહીં છે નહીં કાગળ છે. આવી ગયો બતાવો કાગળ.
કાગળ આપી દો તમારે.
આટલા જણા છે,
તમારે વીસ વીસ જે આપવાની આપી દો અહીંયાથી.
થઈ ગયા.
પાછળ જાઓ.
લો, આટલા જણા છે.
નામ બોલ,
ટાઈમ નામ છે આપણો નંબર.
નામ નામ
આ નામ જરા દસ.
જો નાયક કમલેશભાઈ બોલો, પટેલ સાવંતસિંહ,
હાજી.
હાજી.
બારિયા મુકેશભાઈ, ઠાકોર રાહુલ, સોલંકી જિગ્નેશ, બારિયા કુંવર, પરમાર.
હા.
જે સત્તાવીસ લોકોને પરવાનું પણ બીજા વ્યક્તિ મળી, એનું કારણ બી એમનું ગોળ ગોળ હતું, એટલે આપણે એવું થયું કે આપી છે
ગામ કથોલા, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ. હું બાર પાસ છું અને સામે દસ પાસ છે, જે પુરુષ છે ને એ.
તમે એ જ ગામમાં રહ્યો છો?
એના મંજૂર એ જ એક જ
એક જ ગામમાં.
એક જ ગામમાં રહ્યો છો?
તો સાહેબ
હા, એક જ ગામમાં. તો દસ પાસને ઓર્ડર આપવામાં આવ્યો કરવાનો. મેં ત્રણ થી ચાર વાર અહીં કલેક્ટર સાહેબને બી અરજી આલી, મકવાણા સાહેબ.
પ્રાયોરિટીમાં સાહેબ આવે આવે
અહીંયા અરજી ના આપો. અ, એ તો તાલુકામાંથી કમિટી પેલા તમારા ડોક્યુમેન્ટ ચકાસે અ, પણ તમે છતાંય તે પુરવઠા શાખામાં ધ્યાન દોરતા જજો.
અને કમિટી ભૂલ કહેવાય સાહેબ.
એક વખત.